નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દગડપાડા ગામે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. ડાંગ જિલ્લાના વધઈ તાલુકામાં આવેલ દગડપાડા ગામે માંડ માંડ શિક્ષણનું વ્યાપ ધીમી ગતિએ વધી રહ્યો છે, તેમાં મહિલાઓના અધિકારોના ભાગરૂપે મહિલાઓ પોતાના અધિકાર વિશે જાણે તે હેતુ સાથે દગડપાડા ખાતે 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી કરવામાં બહેનોના પ્રતિભાવો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આદિવાસી નૃત્ય તેમજ સંગઠનો વિશે મહિલાઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગામના વડીલો, માતાઓ, બહેનો તથા નાના ભૂલકાઓએ સાંજે 6:30 કલાકે દગડપાડા ત્રણ રસ્તા સામે દૂધ ડેરી પર 8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રંજીતાબેન નિકુડિયા, પંચાયતના સરપંચ બિંદુબેન એમ ગાવિત તથા ગામના શિક્ષક યુવા નિલેશભાઈ ગાયકવાડ અને તેમની ટીમના નેજા હેઠળ દગડપાડા ગામે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.